નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 21 / 3 / 2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી બજાર ભાવની માહિતીના વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1300થી 3835. પછી આગળ છે ઈસબગુલ, જે છે 2300થી 2900 અને તલ સફેદ, જે છે 2000થી 2000. અને હવે આગળ છે રાયડો, જે છે 1037થી 1195. ને પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે 1050 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8525. અને જીરું, જે છે 3300થી 5300. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 970થી 2356. પછી છે સુવા, જે છે 1180થી 1645. અને છેલ્લે છે મેથી, જે છે 1000થી 1000. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.